હો એક જ આશા તારી રાખું મારી માતા.
મેં તો બે પતંગ લૂંટ્યા હી. હવારવાનું શું કરવાનું? પતંગ અમારા પેલા આવતા જ નહીં ભાગમાં. બે પતંગ આયા હી. ઓહો, વાંધો નહીં, હેઠ. પતંગ તો બે તો લૂંટ્યા કે. આ ચિયો આવ્યો લે?
અરે પતંગ લાવી દે, હજી ઉતરાણ આવી નહીં, તું મારા પતંગ લઈ લો એટલે લૂંટી ગયા.
પતંગ તારા યાર.
ધક્કા હી આમ લાય, આમ પતંગ લાય.
બરોબર, આ તો મેં લૂંટ્યા હી ના, એટલે હોભળ, લૂંટેલો પતંગ પાછો ના હોય લે.
હા હા, અરે પણ ઉતરાણ આવી નહીં તો 14 તારીખે ઉતરાણ છે, તું પતંગ લાય મારા.
કેવું કા ચડાતા તને 14 તારીખે ઉતરાણ?
અરે સગાવટ તો હોય લ્યા.
અલ્યા તમારું આ પતંગ તો હું તમને લૂંટું ખબર હે?
હા,
ઉતરાણે હું પછી આટલો બધો થક્કો કરીને વેચું હું.
પણ તારા ભા નહીં લઈ આલતા.
માં પાણી તો તું વાત ના કર. વાઘુભા હીન, વાઘુભા ઉતરાણ ખાલી હું કરી ખબર હે?
હા
એક જ પતંગ લાવી, એક પતંગ લાવી અને દોરી કેટલી લાવી?
કેમ? હા,
500 વાર જ.
આ કેવો ઉલ્લુ બનાવે છે મારો ઓળખ્યો.
હોભળ, 500 દોરી લાવીને શું કરી ખબર હે?
હા,
પતંગ કાપી, આખા ગામના પતંગ કાપે છે ને તાણી છેલ્લો પતંગ યુવાનો ચકતો વાઘુભાનો.
અલ્યા વાઘુભા પતંગ હું ચગમાં ભાઈ એવો કાપીને તે બધોલો કાપી નાખી.
ચી હતા પા?
સગમ ભા રે ને ર્યા તાન.
ઓ સગન પાન કશું ના આવડે મને. એમ કે તાર સગન પાસે પતંગ કાપી,
હા, જબર હું બુજેલી જ નાખી તું જોઈ તો તાન.
શું વાત કરી? હું કહું તો તાર સગન પાન બોલતા હે અને હું મારા વાઘુભા બોલતા હું.
હા, અલ્યા વાઘુબાન તો આમ બુજેલી કાપી નાખી.
સગન પાન વાઘુભા બેવાનો આપણે પતંગ ચગાવીએ, કોણ વધારે કાપો, કોનો પતંગ વધારે કપાય.
હા, હારું, આઈ જાઓ આઈ જાઓ.
હોભળ, તું તાર સગન પાન મોકલ, હું મારા વાઘુભા બોલી આવું અને કનો પતંગ મોડાવડી કપાય અને કોઈક શરત પાડી પડી આવી આવી.
હા હા હા, આઈ જાઓ આઈ જાઓ.
છે સર, કેટલા સર મારી બોલ? 5-5 હજારની શરત મારી જાય મારીને પછી ફરી ના તો.
હા, 5-5 હજારની સાંજ મારી હારો તાન. ઓહો, સારું.
ઓહો, તું તારા સગન પાન બોલ્યા જા, કના જોઈએ ચિયો વધારે કાપે છે.
હા હારું, જા તું તારા વાઘુભા બોલ્યા ખાવા પણ જા, હું જાઉં છું હાલ જ.
હું જઉં છું હાલ જ. જો તને ખાલી હવે કોનો કપાય છે જોઈએ.
હારું જા તાન.
હળો તાન મારા પાછું વાઘુભા બોલાવા જવું પડશે. મને ખબર નહીં આ રાહુલભાઈ ને કે વાઘુભા ચા પતંગ કાપી. એટલે એ ઉતરવાને એક પતંગ લાવતો હોય માણસ, આખા આકાશમાં કેટલા પતંગ હોય તો કોઈ ના અડવા હોય. તમે જુઓ ખાલી, હું વાઘુભા બોલીને આવું હો.
પેલો વાઘુભા છોકરો આવ્યો તો કે માર ભા તું આમ કઈ આમ કઈ, એને ચો ખબર છે માર સગન કાકો ગોઠે દોરી સત્તર કાપ્યું ખાલી. આ તમે જુઓ ખાલી તમે તાર. રોમ રોમ કહું કે કહું છું રામા પીરજી, લાલ જોગીનો નેનો લાગ્યો પોરા પીરજી. અલ્યા તારી, અલ્યા પેલો છોકરો મારો ઓળખ્યો મને કે હું આવું છું ઈટ્યો નખાવા, અને મારો ઓળખ્યો તમે જોવો તો હજી આવ્યો નહીં તો જો છે.
હા, એને આ તો આ બાજુ ઘેર એને ખબર પડે. આ તારી મારી માસીની સોગન, આ તો હાથમાં આવી જાય ને તો એને ઈટે નીચે ભોડું ફોડી નાખું મારા ઓછાનું. હવારોનો કહેશે કે કાકા હું આવું છું આવું છું, હજી આવ્યો નહીં. પેલું આમ શિખર હું રમવાનું લાયો છો ફોનમાં, તમે જોવો તો કોક ફ્રી ફાયર કે ફ્રી ફાયર કોક એવું કોક લાયો છે, તે આખો દાડો એર્યું રમ રમ કરતો હોય. એને આ તો આબા દે, એને ઈટે નીચે ભોડું ફોડી નાખું મારી માસીની સોગન. હોવે એ માસીની સોગન, તમે જોવો તો કોઈ રખડવામ રખડવામ ન, તમે જોવો તો દારૂ હાથમાં ઘેર આવે છે. તમે જોવો તો મારો ઓછો કશું કામ કરતો નહીં હોતો, અમારા પગ ને પગ ભઈ ગયા. તમે જોવો તો કામ કરી કરીને હોવે મારો ઓછો હું કરું કે આમાં તો આ તારી ન તો આબુ હોય તો આવા, નકા કોઈ નહીં. મને પેલું ઘર કરવાનું છે, ઈટો બધી વેરાઈ જાય છે, મારે ભેગી કરવી પડશે મારી ઓછું. મને તો જવા દો તાન.
અરે વાઘુભા તો જ્યાં હું ચેલેન્જ લઈને આવી ગયો હું વાઘુભા પા, મને જવા દે. પાછા વાઘુભા જ્યાં છો? અરે આ તારી લોચા મારે મિહને તો મને ઈટો ભેગી કરવાનું કીધું તું, મારું મોત આવી શકે. ફોહલાઈ દો, હા ફોહલાઈ દો, ફોહલાઈ દો. હા
ઓમે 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 તો જતો રે તું ઓમે.
હું હા પણ ના પણ માસી
ઓય તારું તારું ભોડું ફોડી નાખું મારી માસીની સોગન. તું ઓમાય ઓમાય તું ઓમાય કીધું ઓમાય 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 ઓય જોતો પેલું ઓમ રમવા ગયો છે બાવો તાન
પણ ના ઊભા ઊભા રાખી વાત કહું તો જો નહીં ના હું જો તો ઓમ ઓમ લપેટ કરવા ખેંચવા.
કે તને કને કીધું તું કે લપેટ કરવા?
પણ પેલો ભગો પેલો રાહુલ નહીં તમને શું કહે કે તાર કાકાને તો કશું પતંગ ચડાવતા ના આવડે.
ઓવા શું કે? પણ તને કને ડાયું થવાનું કીધું તું?
પણ વપરો આપણે ફાયદાની વાત લાવ્યો હું 5,000ની શરત અને તમે પતંગ ચગાવવાનું તો એક્સપોર્ટ નહીં ખબર નહીં ચડાવતા.
શું કે? ઓવા ઓવે એક્સપોર્ટ ના જબ્બર.
એટલે હું શરત મારીને આવ્યો તો મારા વાઘ ઉપર રહ્યા ને આમ એક જ પતંગ લાવી ઉતરવાની બધા કાપી નાખી, નહીં કાપતા ત્યાં પછી
હા ઓવે તો વાત સાચી તારી. પણ તને કને કીધું તું ઈકણ જવા? ઓ એકણ લીટો નથી ભેગી કરવાની લ્યા.
આ ઈટોના મજૂર કરી દો. 5,000 આવવાના જ છે ને, ચમ સમજતા નહીં?
પણ આ ઉતરની હજી 14 તારીખ વાત છે.
હેલો
આ તારી માસીની છોકરા આ તો તું ના આવ્યો ને તો તને હું ફોડું ફોડી નાખો તો.
માસી હું કેમ ભાઈ નાખો છો?
અરે અરે
હેલો આ પેલું
અરે ઓમ તો લઈ જો શિયાળા બોતરા ઓમ હેડ કીધો હેડ મારો ઓછો ઈટો બીટો નાખતો નહીં ને ઓય લઈ આવો તો આ લઈ આવો તો પેલું લઈ આવો તો હું લઈ આવે છે તું.
શરત જીતવાની છે, હું આવું કરો છો? હા હું પતંગ લઈને આવું છું, તમે મગજમાં ના કરો. પેલા સગન પાણી આવી જાય બરોબર,
એ સગન ને કશું આમાં પતંગે ચગાવતા હમો આવડતો નહીં હજી તો.
હમણાં જીતી જાય તો પછી 5,000 આવવા પડશે.
અલ્યા તારા કાકો એક તો પતંગ એક ઇન્નમ તો નહીં લાવતો હોય ઉતરાયણ બધો હમ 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 ખેંચી હબ લઈ કાપી નાખી, તને ખબર નહીં હજી તો તારા કાકાની. ઓવ હા હા તો હું આટલા જ ઉભો રહું છું તાર.
હું કહું આટલા ઉભા પતંગ દોરી લઈને આવી જાઉં હું.
આવ લેતા ઓવ સારું.
હો શરત જીતવાની છે, માની શકન પેલું વાઘ ના કરતા.
અલ્યા આ લાલ્યો શરત મારી ના આવ્યો ને એ શરત આપણે જીતવાની વાત કરી. એક છે 1000 પતંગ કાટતે કે હે. હા.
આયા સગન કાકો ને આવીને વાઘુભાઈ આવી, બરોબર?
ઓવો આવી જ છે સગન કાકો. ઓવો હારું આબા જતા ને. ઓવો હા
તો આપણે બે ઓમ કર, તું રહ્યો ને તું, આપણે બે એકમ જોડી બે છે, કોણ બધા કાપો હો.
હા હારું
હે વાઘુભા પતંગ ચડાવવા દે. એટલે વાઘુભાને આવી, વાઘુભા તમે ચડાવો, અમે જોઈએ છીએ હો.
એ સગન કાકા આપી નાખજો બધો નો.
કશું ના કાપી સગન કાકો તો.
તને ખબર જ નહીં તાર.
વાઘુભા આવો, હું કહું છું આ છોકરાએ કોઈક ચેલેન્જ રાખી છે.
હા બોલો. ઓ હા બોલો. ઓ રાશી સાહેબ.
ઓ એવું તે હવે મોહન એમ જવાની ઉંમરે શું ચેલેન્જમાં આવ્યો હો?
ઓ અરે આખા ગામમાં હું એક જ પતંગ લાવું, બધો કાપી નાખું.
એ તો ખબર છે એક પતંગ લાવો છો, બધા લૂંટો જ છો જિંદગીથી.
તામ પછી હા અલ્યા તું પતંગ તો ચગાય પછી ખબર પડે.
હા આય તો તને સરસમાં
આય જો તારા 5000 આજ તો લઈ લઈએ. મારી માસીની સોગન તને હું ખબર પડે કે એવો પતંગ ચગાવું તે તારું કશું ના આવે, એવો કાપી નાખું તારા પતંગ બધાય.
માસીની સોગન ખો કે માની ખો કે ગમે તે સોગન ખો, પતંગ તો ચેલેન્જ તો આ સગન કાકો જીતશી.
અરે આ વાઘુભાનું આખા નોમમાં તને ખબર નહીં, આખા ગુજરાતમાં નોમ ચાલુ છે વાઘુભાનું.
હોકી ચાલુ રહ્યું પણ નોમ ચાલે ના ચાલે, પતંગ ચાલે ખબર પડે. હેલો તાણ હા હેલો.
આઈ જા તને ખબર પડે તને. ઓનો પતંગ કાપી જ નાખવો પડશે આજ તો.
અલ્યા વાઘુભા હમણાં પાછા પતંગ વાદળી હતો બદલી નાખ્યો,
હા એટલે હું તો પતંગ આ તો બીજો લાય જબર કાપે એવો.
કપાઈ ગયો. તો વાઘુભાનું પતંગ કપાઈને આવું હો.
ના ના હાર જો.
તમારા સગનબાનો અપાત અપાઈ દેજો પછી કેતા ના.
અરે મારા કાકો તો 500 ને ઓમ કઈને ઉડી જાય પતંગ.
એવું હું અપાઈને આવું છું હો.
તાન લે જા જા
હા હું અપાઈને આવું તાણ,
કરવા આગો જોઈ છે અપાવા.
કાપી નાખજો હો.
હારું હારું એક ભમમ ખેંચીને કાપી નાખું, તને ખબર નહીં હજી તો મારી.
હો હું જાઉં.
હાર જા. આ તારી કાકા પતંગ ભાઈ પડે, મારે અપા જવું પડશે પાછું હો. હું હાલ જ અપાઈને આવું. કાકા અલે ચલો આગો જવું લે, હજી તમને ચગાવતા આવડે છે કે નહીં?
હા ઝાકી લે, હમણાં પેલા વાઘુભા જીતી જાય. પતંગ ચડતા ચડતા આપણે ચડી જાય. અપાય અપાય, તું પેલા સોયલા બે જા હો. હા ચડ્યો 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 ચડી જા ભાઈ, કટમાં ખબર પડે કોણ કનો કાપે છે હો.
અલે કાકા પતંગ ભય પડે છે. આયો આયો
આ તો તમને ખબર નહીં હજુ અમારી.
આયો ખાલી આયો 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 આયો. આ મારા કાકા ચલો પતંગ હતા ઉડ્યો છે લે ભાઈ.
હે તાર કાકા એકલા નહીં, માર વાઘુભાનો પતંગ ચડી ગયો સાધર.
ધાન અલે હા તો દેખાતો નહીં લ્યા.
જો જો તમારા વાઘુભાનો ને અમારા તમાર લીલો હન, અમાર વાદળી છે.
હા ઓવે તે ધાન એ હાલતમાં કાકો ને ઓમ ઓમ કાપી દે.
જો ત્યાં ચડી ચડી. અલ્યા કશું ના કાપી, એમાં જોઈએ કોનું કપાય છે.
અલ્યા તને ખબર નહીં હજી તો મારા કાકો આમ કઈ ઓમ કઈ કાપી નાખી.
હા તે તું આવીને હું મારા કાકા સાઈડ જઉં ફિરકી પકડવા હો.
હાર જા તાન હાર જા.
મને જવા દે ફિરકી પકડવા હેજે.
આ મારો ઓછો મગર જતો રે, મારે જવું પડશે કે હવે તો હું એ જઉં તાન ફિરકી પકડવા.
અલ્યા મક્કર નહીં કહેવાનું, ત્રણ વખત કટ કરવાના છે, બે વખત કાપી નાખવાના. એને જીતી જા હો.
એટલે વાગો આગો જવા દેશો.
આ તો પેલા હોય એને કાપજો.
અલ્યા ભગા દોરી આવા દે ભગાવ.
કાપો વાઘુબા, વાઘુબા, વાઘુબા જલ્દી કટ કર, કટ થવાય.
અલ્યા ભગા દોરી આવા દે તું. હાય ચાલે હાય હાય.
વાઘુબા જલ્દી કાપજો. વાઘુબા ઓમ લે, ઓમ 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 વાઘુબા, વાઘુબા.
આ ખેંચ ખેંચી છે. ખેંચી છે. કાકા, તમે હું કરો છો? પેલો પતંગ કાપી નાખો પેલા વાઘુબા. ખેંચો, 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 ખેંચો.
તું દોડી બને.
આ લે લે, આ બાજુ આ બાજુ લે લે.
કટ થઈ જાય.
અલા, સગા કાકા, કાપી નાખો, કાપી નાખો.
કટ જોમે કટ.
હા હા, આય આય.
કટ થઈ આજો આજો, કટ થઈ જાય.
અલ્યા અલ્યા સગા કાકા યાર, હું કર્યું તમે તો? અરે પતંગ કાપી નાખ્યો, હું કરો છો તમે?
અલે હું એવું કરું, ઢીલ સોરી પર રહી ગયું. હવે શું કરશું હવે જો.
હું તો કહું મારો કાકો એવો કાપો છે, એવો કાપો છે, આ તો પછી કશું કાપતું નહીં મારો ઓળખ્યો.
આ તારી દોરી તો આપણી કાપી લ્યા. મારો પતંગ આ વાઘુભાઈ કાપી નાખ્યો. હવે હું કરું મારું બેટું? હાલ્યા ભલે આ કાપું છું લ્યા, કઈ ચિંતા કરી, હું બીવાઈ ગયો છું લ્યા. એ તો એક તો કપાય.
કાપી નાખ્યું, કાપી નાખ્યું, કાપી નાખ્યું, સગનનું કાપી નાખ્યું, સગનનું કાપી નાખ્યું તમે જોયું?
આ વાઘુભાઈ મારો પતંગ એક તો કાપી નાખ્યો, પણ ફેર ચડાવું, ફેર કાપી નાખું છું. ખાલી હજુ ત્રણ વખત ચેલેન્જ છે, એને તો ખબર છે. હવે મુજ કાપ્યા. હા, ચડિયા અધા અધા લખાતો, અધા અધા કટ કરવાના છે. હા, ચડાવો, અધા ખબર પડે.
ચડાયો, ચડાયો.
હા, પડ્યો, જોયું?
હા, ચડાવું છું.
અધા ચડી ગયો મારો. પાઈ તો ખબર પડે, કપાય.
મગન મગન કાપો મગન, આજા.
આ જતા ઈ તમારું અલગ હો, કાપી નાખું. તો ખાલી ક્યાં ચડી?
આજો મારો પતંગ જોજે ખાલી.
આ પતંગ છે. હા, હવે કટ જોમાં ના દોડિયા પર, તું દોડિયા પર બોલ્યા કર, તું દોડિયા પર કાપી નાખું વાઘુમાં અલગ.
અરે તું ફટાફટ દોરી આવા દે.
આઈ તો હાલો, કટમાં ખાવા પડે. આજ તો વાઘુબાનો પતંગ થયો. વાહ, જલ્દી કાપો પેલા હોય ને કાપજો.
અરે ભગા, દોરી આવા દે ભગાવ.
કાપો વાઘુબા, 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 જલ્દી કટ કર, કટ થવાય.
અરે ભગા, દોરી આવા દે તું. હાય જલ્દી, હાય હાય.
વાઘુબા જલ્દી કાપજો. વાઘુબા ઓમ લે, ઓમ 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 ઓમ.
આ ખેંચી ખેંચી છે, ખેંચી છે, ખેંચી છે, હા ખેંચી છે.
વાઘુબા, વાઘુબા. હા,
હું કરો છો? પેલો પતંગ કાપી નાખો પેલા વાઘુબા. ખેંચો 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 ખેંચો.
તું દોડિયા બને જાય છે, દોડિયા બને, દોડિયા.
આ લે લે, આ બાજુ આ બાજુ લે લે.
કટ થઈ જાય, કટ થઈ જાય, કટ થઈ જાય.
અલા સગા કાકા, કાપી નાખો, કાપી નાખો.
ઓ કટ જોમે કટ હોય.
હા હા, આય આય.
યે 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 લપે.
હાય, અલે તારી મારું કાપી નાખ્યું લ્યા.
જોયું જોયું વાઘુબા, આ પોકી યાર. વાઘુબા એવું કરો યાર. અલ્યા લ્યો, કપાઈ ગયું. અને પેલો મને બોલવા જ નહીં દે. જો એ બોલો, એ જો ના.
હે વાઘુબાન પતંગ કપાઈ ગયો. એ જાય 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 જાય. એ લલે દોડ, તાર કાકા કે પતંગ કપાઈ ગયો, દોડ જય.
ના તો મારો બેટો યાર હવે કી નવાઈનો નહીં કાપે બીજો. ચાલો ખબર પડે આવી ગયા તે. હળો, વાંધો નહીં, કાપી નાખ્યું.
આ તારી મારો પતંગ કાપી નાખ્યો વળે તો.
ત્યાર પછી જોયું, હવે એક જ કટ બાકી રહ્યો. હવે જેનો કપા ને એ જીતી જા. જો પતંગ લઈ આવીને ચડાવો,
મને તો જવા દે ને, મારો પતંગ કાપી નાખ્યો.
લઈને આવો, ફેર ચડાવો. શું કેવું, કાપ્યો ને? ત્યાર પછી તમે લાઈવ જોયું ને, કયો કાપ્યો? વાઘુબા તો નીકળી ગયું ને. ત્યાર પછી
ઓવે ઓવે, એ પેલો પતંગ કાપી નાખ્યો લે તારા કાકાનો.
પેલો કાપ્યો ને, તમે એક કાપ્યો, અમે કાપ્યો.
ઓવે. હા,
હજુ એક ચાન્સ છે અને એક ચાન્સમાં કોણ આવી જાય જોઈએ, કનો કપાય છે જોઈએ.
ઓવે, તો અમે કામ તો ખબર છે મને.
કશું ખબર હું વહી લે,
હું આમ કઈ નો માડું નાડું મારા કાકો કહેતો ને, હું આમ કઈ વાઢી રાખી તને ખબર નહીં હજી તો.
કશું નહીં. અલી વખત તો મારા કાકા પર મારે જવું જ નહીં, પેલા આગળ લૂંટવા જ લેવું છે.
હું તારા કે મોટું લોબુ પોઠું લાયો છું પાછો.
મોઠા વગર હું કહું હેડ આપણે બે આગળ બેસીએ અને જોઈએ કે કોનો પતંગ કપાય છે, બરોબર છે?
હારું હેડ.
હેડ, આ વખત તો અમે જીતવાના છીએ.
ઓ હેડ હેડ, ખબર પડે.
જોયું ભત્રીજા, કાપ્યો ને? ત્યાર પછી માનતો નતો. જો આપણો પતંગ તૂટી ગયો તો કયો તળા વાઘુબા જાય તળા તળા આવી જાઓ.
પતંગ જીગો. ઓ જસા, ઓહો હો હો હો, જબરદસ્ત માંજા દોરી છે.
સુરતી માતા હોય ગમે તે હોય, આ પતંગ તો હવે વેરાયટી બની ગયો છે અમારો. હવે છેલ્લો કટ બાકી ગયો. વાઘુબા ચડાવ દે અત્યારે એટલી કા જોઈએ આ કોનો પતંગ કપાય છે.
નહીં
વાઘુબા તમે 5000 મેળવાના જ છીએ.
લ્યા, હું 5000 મેલવા નહીં પણ લેવા આવ્યો છું.
જોઈએ તો કોણ લેશે? દોડી છોડો, આ તો વધારે કટ કરવાના છે.
આઈ જા, આઈ જા, આઈ જા.
છોકરા આબારે દોડી આબારે.
જો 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 જો
વાઘુબા છોકરો તો પાછો દોડી પકડાય નહીં રહ્યો.
જો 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 જો, એના ગ્યારા ઈટ્યો નાખવા મેલ્યો છે.
ઓહો, એવું છે?
હવે
તો ઈટો પેલો બેઠો નો હમો આખો જીતી જાય તો 5000 તૈયાર રાખજે.
અરે તારા કાકાને પતંગ ચગાવતા આવડતો હું કાપી નાખતા છી.
અરે કટ થયા, કટ થયા, છો કટ જોમ્યા જોજે બાપ્પા રે.
એ માં કાકો કાપી.
કાકા તું તો મારો પતંગ. હા
આઈ આઈ જા, આઈ જા, પાઈ જા, ખેંચ ખેંચ ખેંચ, ખબર પડે.
લે વાઘુબા કટ જોમ્યા છી.
આઈ જા, આઈ જો, મારો પતંગ તારા પતંગ ને વાદળ.
અરે હાય, અરે આ તારી ભાઈ ગયો.
આય એ તારો પતંગ ગભરાઈ ગયો.
અરે રે રે રે, મારું બેઠું પતંગ ભાઈ ગયો વાઘુબા.
જોજે કોને કે ભાઈ પતંગ જુ હેટ હેટ, બીજો લઈ આય, ખબર પડે.
પતંગ ગયો. આ હાર્યો નહીં, હજુ પતંગ લઈને બોધીને આવું છું પાછો.
Do do do, લે લે, ખબર પડે.
આ શું કરો છો છોકરા જેવું?
ત્યાં ઓમ ઓમ કાપી નાખું, ઓમ ઓમ.
મારી માસીની સોગન, હું પતંગ લઈને આવું હાલત.
મારી માસીની છોકરાને રેવું લઈ આવતો છે. આ તો જે કેવો ચગા છે.
પાઘડી બોધી દેવી. હવે પતંગ ફસકાઈ ગયો અને હું વળી પાઘડી બાઘડી બોધીને આવતો હતો ને, પાછો પેલો હું કે રાહુલ્યો કે પાઘડી તમારે જાણી બોધવાની કહો, જાણી તમે ચેલેન્જ જીતો ને તાણી જ. એટલે મેં મોન રાખીને પાઘડી બોધી નહીં અને આનો પતંગ કાપી આમ પછી જ ખાલી પાઘડી બોધી ખાલી. મને જવા દે હળો પતંગ લેવા. તો ખાલી કટ જમાના છીએ.
અલ્યા ધો ધો, મારો પતંગ જો કેટલો.
હા, હું પતંગ ચડાવી દીધો છે.
હઉ,
હવે હું કહું, ઓ હવે તાર કટમાં આવી તો હળો.
આ પેલો કાળું બગલા જેવું રહ્યું.
એ એ કપાઈ ગયો.
આય કાપી નાખ્યો.
યે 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 લપે.
કાપી નાખ્યો, આ તમારે કાપી નાખ્યો. આ જીતી ગયો હું, સોના જીતી ગયો. આય આય
પાછો લાયો, પાછો લાયો, લાયો. તમે જીતી ગયા કે બા? લે આ વાઘુબા જીતી ગયા, પણ વાઘુબા ખેલ ઊંડી લાયો.
આય જમા લાય તી.
હું કહું અરે કાપો તો 10,000 રૂપિયા.
આય ચમ આખો આખો કરે જાય છે.
લે મારે બેટો 5,000 તો હાર્યા, 5,000 તો હાર્યા હો. આ વખત તો જ્યાં
યે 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 લપે. હા, કાપી નાખ્યો ભાઈ.
મારું બેટું તો કાલ આવ્યા જો દોયડી આલે તને. આ તારી તમે તો મારી આબરૂ કાઢી, મારા બે પતંગ કાપી નાખ્યા, ત્રણ કાપ્યા.
નહીં, આ તો મૂકેલું છે, મૂકેલું આ તો કઈ ચાર કાપી નાખ્યા. ઓમ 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 ઓમ.
અલ્યા વાઘુબા
એ મશીની શોકાન પૈસા લાવ્યા તું?
પૈસા કેટલા?
ઓ તો
ઓહો, હું તો વાત કરું પેલા યુવાન હો, પગાર ને મોકલાઈ દઉં હો.
કના પેલા આવ્યો ને વખો વખો નહીં, હું તો તને ઓળખું.
અરે યુવાને શરત લગાવી દે, આપણે તો ખાલી રમવા વાળા હતા કે હો.
ઓ પૈસા મેકલા પટપટ.
હા હું એકલાવું હો, છોકરા હા લઈ જો, 5,000 મળી જાય, ચિંતા ના કરો.
ઓવા ના કપા પૈસા ના મોકલાવે તો ઓ દાદા,
રાયા રાયા પેલો કે આબરૂ કઢાઈ.
તમે જોયું ખાલી? હું ઇનામ તો એક પતંગ નહીં લાવતો હોય કોઈ, આખા ગામમાં કાપી નાખું આમ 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 આમ, તમને ખબર નહીં તાન.
વાઘુબા તમે ફેમસ તો ખરા પાછો, જબર કાપી પતંગ. મને જવા દે હો.
અલ્યા લાલ્યા, વાહ વાહ, તે તો 5000 મને કમાઈ લે હોય, ઈટો ના નાખી પણ વાત પટી જાય હો. ઓમ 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 ખેંચીને કાપી નાખ્યું કે. અલ્યા પાઘડી તો છૂટી જાય છૂટી જાય, પણ પૈસા હાલતી જાય છે. આ તો મારો પતંગ હજી તક છે. હવે લાલ્યા ને અડધા વાપરવા આલવા પડશે, પતંગ લઈ આલવા પડશે પા. એ પેલો સગન કે હું તો પાઘડી પાહું કે પાઘડી બધું ના કે કાપ્યા વગર. તે હવે તો આખી જિંદગી પાઘડી બાંધ્યા વગર. અને હું તો આમ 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 ખેંચું એટલે ગમે તે હોય કાપી જ નાખું, તો ખબર નહીં હજી તો. ઓવ એ ઉત્તરાયણ 14 તારીખે ઉત્તરાયણ છે ને, પણ અમારે તો આવી જશે સગનનું બગનનું, ગમે તે હોય કાપી જ નાખવાનું છે.